આ પત્ર આ વારે વારે બધા પ્રશ્નો આવ્યા કરતા હતા, એટલે આ પત્ર લખી નાખ્યો. હવે એમાં છેલ્લું બાકી છે એ આપણે વાત કરીએ. Now what we have to do, હવે શું કરવાનું? આ નિષ્ઠા ને બધી આ થઈ ગયું. નિષ્ઠા પાકી વસ્તુ છે. નિષ્ઠા થાય, સ્વામી કહ્યું કે જેને નિષ્ઠા થઈ એને કાંઈ કરવું રહ્યું નથી, બધું જ થઈ રહ્યું છે. એટલે બીજું બધું થાય, બધું જ થાય. નિષ્ઠા તો એક મારા સ્વામી આવ્યા પછી જ નિષ્ઠા થઈ શકે, તો એ તો આપણે બધું થઈ ગયું છે. અને પાકે પાયે શાસ્ત્રીજી મહારાજે બહુ દયા કરી અને આપણને દ્રઢ કરાવી નિષ્ઠા. હવે નિષ્ઠાનું કોઈ આપણે બાકી રહે નહીં. આપણે જે સત્સંગ પરીક્ષા ને આ ને બધા એમાં બધામાં બધી વાતમાં વાતે વાતે નિષ્ઠાની વાત આવે છે, એટલે એ તો બાકી નથી. હવે શું કરવાનું એમ? Now what we have to do? No negatives in satsang. No negativities in satsang. સત્સંગમાં આ સત્સંગ જ ના કહેવાય. જે અવરાઈ, જેટલી અવરાઈ હોય એ સત્સંગ ના કહેવાય. સવરાઈ વસ્તુ એટલે સવરાઈમાં શું વધે? The world is full of negativities, the greatest cause of all miseries, woes and what not. આપણે દુનિયાદારી એમાં બધું નેગેટિવ જ બધી વાત આવે છે. બધા ટાંટિયા ખેંચવાને આ કરવાનું બધું કરવું. સત્સંગમાં ના થાય ટાંટિયા ખેંચવાનું. તો તમારે મહારાજ ટાંટિયા તમે ખેંચશો તો પાર નહીં આવે, પત્તો નહીં પડે. એટલે એ વાત તો છે જ નહીં. એટલે દુનિયાદારીમાં બધું આવે છે, બધું બધું એ સત્સંગમાં ના આવે. The world is full of negativities, the greatest cause of all miseries, woes and what not. બધું કંકાસ, કજિયા બધા એ એનું કારણ નેગેટિવિટી છે. અવરાઈ જે ન કરવાનું કરે એ બધા એ બધું એ દુનિયાદારીમાં આવે છે. આપણે તો દિવ્ય ભાવ, મારે કે દિવ્ય ભાવ દરેકમાં દિવ્ય ભાવ રાખવાનો. અને દિવ્ય ભાવ રાખે ને એનું ફળ શું? એકદમ રોકેટ સ્પીડમાં અક્ષરધામ બાજુ તમે પ્રયાણ કરે.
દિવ્ય ભાવ ના હોય તો બધું દિવ દિવ્ય ભાવ એટલે માયા પર. ઓલા બીજા બધા દિવ્ય ભાવની વાત કરે છે એ બરાબર છે, પણ આપણે દિવ્ય ભાવની વાત કરીએ માયા પર, એટલે માયા પરમાં તો કોઈ દોષ ના હોય કોઈ. એટલે આપણે કોઈ હરિભક્તમાં દિવ્ય ભાવ રાખવાની વાત કરીએ એટલે કોઈ હરિભક્તમાં દોષ છે જ નહીં. અને મારાનો સંબંધ થયો ક્યાંથી દોષ હોય? મહારાજ સ્વામીનો સંબંધ થયો એટલે પારથી પાર એ બધું ભગવાન કરી નાખશે. એ મહારાજે કહ્યું અષ્ટાંગ યોગ કા રોગ, એ બે વિના અંતરનો મેલ જાય નહીં. એટલે એ ભગવાનનું કાર્ય છે. આપણે દિવ્ય ભાવ રાખો. આપણે જો બે ખાના બનાવે ને, એક ગુણનો અને એક અવગુણનો, તો સત્સંગમાં અવગુણ ઉપર ચોકડી મૂકવાની એ છે જ નહીં. અને આપણે ગુણની જ વાત કરવાની, તો ગુણમાં બધી પોઝિટિવિટી છે ગુણમાં, અને અવગુણમાં એ નેગેટિવિટી છે, એટલે એ સત્સંગ કહેવાય જ નહીં. એટલે આપણે ગુણની બાજુ ગુણ લેવા. એટલે દિવ્ય ભાવ, મહિમા, સંબંધનો મહિમા is greatest મહિમા. સંબંધનો મહિમા એ બીજે મહિમા પહોંચી ના વરાય, બાદ બાકીનો મહિમા પહોંચી ના વરાય. ત્યાં દસ ગુણ અને પંદર અવગુણ, એટલે પાંચ અવગુણ રહ્યા બાદ બાકીનો મહિમા. એટલે ગુણને અવગુણ બાદ કરવાનું, એડ કરવાનું, બધું એમાં પહોંચી ના વરાય. એ સંબંધનો મહિમા, કોનો સંબંધ થયો છે? પૂર્ણ પુરુષોત્તમ નારાયણ શ્રીજી મહારાજનો સંબંધ થયો, સ્વામીનો સંબંધ થયો. અરે મુક્તનો સંબંધ થાય, તમારા બધાનો સંબંધ થાય તો એ અક્ષરધામમાં જાય, બીજાની ક્યાં વાત. એટલે સંબંધનો મહિમા, મહારાજને મૂકીને આપણે આપણો કોઈ મહિમા નથી. પણ શ્રીજી મહારાજનો સંબંધ થયો એટલે એકદમ હાઈ સ્પીડમાં. જો તમે ગ્રાઉન્ડમાં ચાલો, કેટલું ચાલો, અને દરિયો આવે તો ઊભા રહો, અને પ્લેનમાં બેસો તો પ્લેનનો સંબંધ થયો એકદમ ઝપાટા બંધ થઈ ગયા. એટલે મહારાજનો સંબંધ થયો, મહારાજ તો અનંત પ્લેન કરતાં એમનું બળ વધારે છે. એટલે એ સંબંધનો મહિમા છે. એટલે બીજો કોઈ વિચાર જ કરવાનો નહીં. મહારાજનો સંબંધ થયો, સ્વામીનો સંબંધ થયો, સત્પુરુષનો સંબંધ થયો, એ કોઈ વિચાર કરવાનો નહીં. બીજો વિચાર આડાઅવળી કરીએ એ આપણું સત્સંગમાં બાધક થાય. દિવ્યભાવ મહિમા, સંબંધનો મહિમા ગ્રેટેસ્ટ મહિમા. દાસ ભાવ, Shriji Maharaj judges us, each of us, as to how much Das bhav we have with others, and accordingly he likes us to that extent. આપણે બીજા સામે આપણે જેટલા દાસ થયા, બીજા હરિભક્તના હરિભક્તના એના દાસના દાસ થયા, એ તો મહારાજ એનાથી માપે છે. મહારાજ માપે. આપણે કાપડ શાનાથી મપાય? કાપડ મીટર અને પાણી લીટર. અને મહારાજ આપણને કઈ રીતે માપે છે? દાસ ભાવ. તમે કેટલો દાસ ભાવ છે એનાથી તમે મપાઈ જાઓ છો. અને મહારાજ એટલા જ જેટલા દાસ થયા એટલો જ આપણને ચાહે છે, બોલાવે છે અને ભેટે છે, બધું કરે છે. જેટલા દાસ થયા એટલા. He likes us, uh, likes us to that extent. Gun, Grahan and Seva are the values which we have to play with extensively. Gun Grahan. એ આપણે મહારાજે કહ્યું ને, ભલે અમારી સેવા ના કરતો હોય પણ હરિભક્તના ગુણ કહેતો હોય તો તેને અમારી અતિશય સેવા કરી અમે માનીએ છીએ. એટલે આપણે એને એના સાથે રમવું, ગુણ ગ્રહણ સાથે રમવું, મહિમા સાથે રમવું, દાસભાવ સાથે રમવું, એ આપણે રમત એનાથી રમ. અને બીજી અવરાઈ અવગુણ અવગુણ એ બધું છે જ નહીં સત્સંગમાં, લાવવાની જ વાત નથી. Divine play with glorious values is satsang. આપણે ડિવાઇન પ્લે જે આપણે જે ડિવાઇન પ્લે આ તો દેખાય, બાલ રમત દેખાય, બાલ મંડળનું દેખાય, પણ ડિવાઇન પ્લે છે. આ બધા મુક્તો છે, નાના નાના ટેણિયા. તમે ટેણિયા કહે ને, પણ મુક્તો છે, બધા ટેણિયા ના કહેવાય. એટલે આપણે ઊભા એટલે કર્યા, દર્શન થયા બધાને. બધા નીચે નીચે જતા રહે છે ને, એટલે દર્શન થાય નહીં અહીંથી. એટલે એ આ બધા કોઈ બધા મુક્તો છે, કોઈ એનો સંબંધ કોનો છે એને એ વાત જોવાની રહી. એટલે divine play with glorious values is satsang. આપણા દિવ્ય મૂલ્યો છે. આ દિવ્ય ભાવ સંબંધનો મહિમા, આ બધા દિવ્ય મૂલ્યો છે, ગુણગ્રહણ ને બધું, એના સાથે રમવું, એના સાથે રમવું, બધા એના સાથે કુસ્તી કરી, એના સાથે બધું. ઓલા બે બાળકો છે ને ગુલાટ ખાય કરે તો આપણે રમત એની સાથે આ દિવ્ય ગુણો છે એની સાથે આપણે રમવું. Uphold satsang till your lifetime, last breath, at any cost. સત્સંગ છોડતા નહીં. મહામૂર્ખાઈ કહેવાય છે સત્સંગ છૂટ્યા. અને સત્સંગ છૂટવાનું કારણ માન. માન તમને ના મળે એટલે સત્સંગ છૂટી જાય, ચૂરે ચૂરા થઈ જાય અને પછી ક્યારે જોગ થાય ફરી કહેવાય નહીં. એટલે સત્સંગ છોડતા નહીં. And you have earned trillions of dollars. અને આ રીતે વર્તો તમે આ દિવ્ય ગુણોથી એની સાથે રમવાનો, એની સાથે એનું સમજવાનું કે આ દિવ્ય ગુણો શું છે. અને એ તો તમે ટ્રિલિયન્સ ઓફ ડોલર્સ કમાયા છો તમે. સહજાનંદ સ્વામી મહારાજ.